જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રા નવઘણનો ભાગ ત્રીજો. તો આવો કરીએ વાર્તાની શરૂઆત. હવે મિત્રો, 5 વર્ષનો નવઘણ જોત જોતામાં 15 વર્ષનો થઈ ગયો. એ બાળનું ફટફટતું બળ ભોયરામાંથી બહાર નીકળવા માંગતું હતું, પણ દેવાયત એને કેમ નીકળવા દે? એક વખત નવઘણ જબરજસ્તીથી ગાડામાં ચડીને બેઠો ગયો અને ખેતરમાં ગયો. દેવાયત ઘરે ન હતા, ખેતરે હતા. નવઘણને જોઈને તેમને બહુ ફાળ પડ્યો, પણ પછી કોઈ ઈલાજ ન રહ્યો. સામે જ સોતી ઊભું હતું. નવઘણ પહોંચ્યો અને સોતી હાંકવા લાગ્યો. થોડે આગે જતા સોતીના દંતાળની અંદર જમીનની કંઈક ભરાયું. બળદ કેમ કરતા ચાલ્યા નહીં. નવઘણે માટી ઉખેડી અને જુએ ત્યાં દંતાળની અંદર એક પિત્તળનું કડું ભરાઈ ગયું હતું. ઉચકતા જ ઉચકાતું નથી. જમીનની બહુ ઊંડું કડું કોઈ ચીજ સાથે ચોટેલું હોય એમ લાગતું હતું. આ અબૂધ બાળકે દેવાયતને બોલાવી અને બતાવ્યું. દેવાયત સમજી ગયા. તે વખતે સોતી હાકી અને બધા ઘેર ગયા, પણ રાત થઈ ત્યાં દેવાયતને એ યાદ આવ્યું. આવીને ત્યાં દેવાયત ખોદ્યું, અંદરથી સોના મોહર ભર્યા 7 ચરુ નીકળ્યા. દેવાયતે જાણ્યું કે બસ હવે આ બાળકનો સમો આવી ગયો છે. દેવાયતે દીકરી જાહલના લગ્ન આદર્યા. ગામે ગામના આહીરોને કંકોત્રી મોકલાવી, જેટલા મરદ હો તેટલા આવી પહોંચજો, સાથે એક એક હથિયાર લેતા આવજો. પહાડ સમા અડીખમ શરીરવાળા ગીરના સિંહની સાથે યુદ્ધ ખેલનારા હજારો આહીરો દેવાયતને આંગણે જમાવટ થઈ અને સૌ પાસે ચકચકતા ઢાલ, તલવાર, કટાર, ભાલા એમ એક એક જોડે હથિયાર રહી ગયા છે. કાટેલી બે કુડી તલવારને ઘાએ પણ સેંકડો કાપી નાખે એવી આ લોઢાની ભૂગોળ સમી ભુજાઓ હતી. આખી નાત અલિયદર બોલીદર ગામની અંદર આવી અને ઠલવાઈ ગઈ. જાહલના લગ્ન હતા અને આ નાતનો પટેલ હતો દેવાયત, એટલે એના ઓંગણે આ પહેલો અવસર હતો એમ સમજી અને મહેમાનોનો જૂથ ઉતર્યા. હું દેવાયતે તેડું મોકલ્યું કે પાઘડીને ઓટો લઈ જનાર એક એક આયર આ સમો સાચવવા આવી પહોંચ્યો. આહિરની આખી નાત હોંકળી. દેવાયત તો આખો ડાયરો ભરીને કહ્યું, મારે ડાયરો ભરી અને કહ્યું, મારે આ પહેલ વહેલો સમો છે, વળી હું સોલંકી રાજનો સ્વામી ભક્તિ છું. આજે મારે ઉમરે સોરઠના રાજાના પગલા કરાવવા છે. ભાઈઓ, એટલે આપણે સૌ મળી અને જુનાગઢ તેડું કરવા જવું છે.
ઘોડે સોંઢિયા રાંગ વાળીને હજારો આહીરો ગીરની માથે ચાલ્યા નીકળ્યા. આપા દેવાયતની ઘોડીને એક પડખે જુવાન જોધ નવઘણનો ઘોડલો પણ ચાલ્યો આવે છે. રસ્તામાં ગામે ગામથી નવા નવા યુવાનો જોડાય છે. ગઢ જૂના લાગી જાણ થઈ કે દેવાયત એની દીકરીના વિવાહ ઉપર સોલંકીને તેડું કરવા આવે છે. સોલંકીઓ પણ આ આહિર વર્ણના વિવાહ માણવા તલપાપડ થઈ રહ્યા છે. સોલંકીઓના ઠાણમાં ઘોડાએ ખુંદણ મચાવી છે. જુનાગઢને સીમાડે જ્યારે અસવારો આવી પહોંચ્યા ત્યારે મહારાજ મેર બેસતા હતા. ગામે ગામને ઝાલરે સંભળાતી હતી. ગરવા ગિરનારને ટહુકે ટહુકે દીવા બળરા છે. દેવાયતનું વેણ ફર્યું, ભાઈઓ ઘોડા લાદ કરી લ્યો. એટલી વાર સૌ બેઠો ઉતારો અને સૌ પોતપોતાના ઘોડા સોંઢિયા ઉગરા બરાબર ખેંચી વાળો અને હૈયાની એક વાત કહેવી છે તેને કાન દઈ અને સાંભળો ભાઈ. સોય એવી મુગલ ધરી આહીરો ડાયરો ઠસો ઠસ બેસી ગયો. પછી દેવાયતે પોતાના પડખે દીકરા નવઘણને માથે હાથ મેલી અને પૂછ્યું, આને તમે ઓળખો છો? સૌ ડાયરો ચૂપ રહ્યા. આ પંડેજ ડિયાસનો દીકરો નવઘણ છે. આજ છે જુનાણાનો દીવો, આજ છે જુનારાનો આ રાજકુંવર. તેથી સોને સાટે કપાયો એ તો મારો દીકરો હતો, ઉગો હતો. આ તો આ અસલી નવઘણ તો આ છે. જોઈ લ્યો આ સૌ આ જુનાણાના ધણીને. ડાયરો ગરવા ગિરનારના પાણકા જેવો થીજી ગયો. દેવાયતે કહ્યું, આહિર ભાઈઓ, આજ આપણે સોલંકી રાજને આપવાનું તેડું કરવા નથી જતા, પણ તેગની ધાર ઉપર કાળને નોતરું દેવા જઈએ છીએ. પાછા આવીશું કે નહીં એ ખાતરી નથી. દીકરી જાહલનો વિવાહ કરવા હું આજ બેઠો છું, એ તો અવસર છે. જાહલને હું અટાણે કઈ ઠારકે પરિણામ. આની માં મારી ધર્મની માનેલી બેન હતી. મને રોજ સોણે આવી અને પૂછે છે કે હવે કેટલી વાર છે આપા દેવાયત, હવે કેટલી વાર છે? આવું મને મારી આ ધર્મની માનેલી બેન એટલે કે આ નવઘણની માતા રોજ સમણામાં આવીને કહે છે. દેવાયત નવઘણની પીઠ ઉપર હાથ થડફડાવ્યો અને જુવાન, તું મોદળનો ધણી છે, આજ તારે હાથે રાજપલટો કરાવવાનો છે. હું નગારું પડ્યું છે, જ્યાં જ્યારે ગરવા ગિરનારની ગાદી પલટી છે ત્યારે ત્યારે એ નગારાનો નાદ થયા છે. કઈ કઈ જૂન છે, 16 વર્ષથી એ અબોલ બેઠું છે. આજ તારી ભુજાઓને એક દોંડીનો ઘાવ દેજે, એકો એક આયરો બચ્ચો તારા માટે આજે ખપી જાહે. નવઘણના નેત્રો એ અંધારામાં ઝળોરી રહ્યા. આજ એણે પ્રથમ વાર એટલે કે પહેલી વખત આ પૂરી વાત જાણી હતી. જુવાનના રોમે રોમમાંથી દેવાયત ધારાઓ ફૂટવા લાગી. એણે પોતાની તેગ ઉપર હાથ મૂક્યો. વહાલો ભાઈ વહાણ તે દિવસે પોતાના સાટે કપાયો હતો, તેનું વેર રાતના અંધારામાંથી જાણે પોકારી ઉઠ્યું. નવઘણને એમ થયું કે મારા બદલીમાં જે ઉગો કપાણો છે, મારો ભાઈ કપાણો છે, આજ એનું વેર મારે વાળવું છે. ત્યારે શું જય મુરલીધર? દેવાયતે સવાલ પૂછ્યો. જય મુરલીધર, ડાયરોએ બોલી ઉઠ્યો. કટક ઉપડ્યું. દેવાયતની ઘોડી તારવી અને નવઘણનો ઘોડો આગળ કરાવ્યો. પોતે પછવાડે હાંકતો હાંકતો ચાલ્યો. ગીર કઠાણો આહિરો ડાયરો આજ તેડે આવે છે. ઉપર કોટના દરવાજા ઉઘાડા ફાટ્યા મેલ્યા છે. સોલંકીઓ, મેવાડીઓ, ગીર રાજભક્તો સાવજોને જાજા આદરમાન દેવા હારું ઊભા છે. હજારો આહીરો ઉપર કોટ ઉપર હુંકળીએ રહ્યા છે અને મોટા કોઈ અગ્નિકુંડ જેવું નગારું સૌની નજરમાં પડ્યું. આપા, આવડું મોટું છે આ? નવઘણે શીખવ્યા મુજબ સવાલ કર્યો. બાપ, ઈ રાજન નગારું, ઈ વાગે ત્યારે રાજ પલટો થાય. એમ તો ઈ તો ઠીક. નવઘણ ઠેકી પડ્યો. દોંડી ઉપાડી અને મંડ્યો ઘડુસવા. રડી બામ, રડી બામ, રડી બામ. ઉપર કોટ ગુંજવો ગુંજ્યો ભાઈ. ગરવો ધણધણી ઉઠ્યો. અડી કડી વાવને સામો આજ ઉઠ્યા. દિવાલે દિવાલે બોલી આવ્યો આવ્યો કાળ દૂત આવી પહોંચ્યો. અને પછી દેકારો બોલ્યો. હજારો આહીરોની આ દૂધમળ ભુજાઓમાં તેજા ભાલે તૂટી પડ્યા. અંધારી રાત ઉપર કોટમાં સોલંકીઓના લોહીની નદીઓ પસરવા લાગી. પ્રભાતને પહોર નવઘણ કપાળે તિલક ચોટાડ્યું. આહીરોના થાણા ઠેર ઠેર બેસી ગયા. હા, હવે મારી જાહલ દીકરીનો વિવાહ રૂડો લાગે. મારી જાહલનું કન્યાદાન, હવે મને એમાં સ્વાદ આવશે. દીકરીનો પસલિયાત વીર વઢાણોએ ને સુખે સંસાર માંડત. બાપ સોરઠના ધણી, હવે તો બેનના હાથે તિલક લેવા આલીદર બોલીદર પધારો. જાહલ બેનના સસંતિયા નામનું જુવાન ફરી લીલુડે માંડવે સોરઠ ધણી ઉઠી અને લગ્ન માણવા બેઠો છે. જાહલે ભાઈને ટીલા પીવ્યો. ભાઈએ હાથ લાંબો કર્યો, બેન કાપડાની કોર આપવી છે. જાહલ બોલી, આજ નહીં વીરા, ટાણું આવી માંગી લઈશ. તારું કાપડું આજ કાંઈ હોય, તારા કાપડાનું શું એવડું મહાત્મ્ય છે મારે? નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામી અને એ જુનાગઢ ગયો. જોત જોતા 10-12 વર્ષનો ગાળો નીકળી ગયો. દેવાયત બોદર અહીં આહિરાણીના દેહ પડી ગયા છે. દીકરી જાહલ અને જમાઈ સોસતીઓ પોતાના ધોળીને પરમુલકમાં ઉતરી ગયા છે. સોરઠમાં એવો દુકાળ ફાટ્યો છે કે ગાયો મકોડા ગામડા ઉજ્જડ પડ્યા છે. માલધારીઓના માવાડા નોખા નોખા વાઢ્યા લઈ અને દુકાળ વિતરવા માટે નીકળી ગયા છે. નવઘણ હવે 25 વર્ષનો થઈ ગયો છે. ભુજાઓ ફાટી ફાટી થતી હતી. ધીંગાણાના વિના ધરાઈને ધાન ખાવું ન ભાવતું હતું. સોરઠની ભૂમિ શત્રુઓને એણે વીણી વીણીને કાઢ્યા છે. ગરવાનો ધણી નવા નવા રણ સંગ્રામ ગોતે છે. ભાલા ભેડવા આવનારા નવા શત્રુઓની વાટ જોવે છે. ગીરની ઘટો ટોપ આ જાડીઓમાં ઘોડલે ઝીણી ઝીંકી સાવજ શિકાર ખેલે છે. કરાડો પહાડો અને ભેખડોનું જીવતર એના જીવનને પ્યારું થઈ ગયું હતું. હિરણ્ય અને રાવળ નદીના આ નવઘણના ઘોડના ડબલા હેઠળ ખૂંદાય છે. નદીઓ વેલા અને વોંસ ઢોળની ડુંગરમાળ નવઘણના પગલામાં ખમા ખમા કરતી આમ ધણીની જ હાલે છે. સાવજ દીપ ડણકો ડુંગરની ટૂંકે ટૂંકે ઉપર ઠેકાણે ઠેકાણે એના ઘૂંઘરા સંભળાઈ અને પોતાના ભેખડો ઉપર રાને ઓઢાડતી નદીઓ, પથ્થર, ઓશિકા એ બધા જુવાન નવઘણને જોબનના લાડ લડાવી વહેલ છે. નો ભાગ ત્રીજો. હવે આપણે ચોથા ભાગમાં આગળની વાત કરીશું. ત્યાં સુધી જય માતાજી, જય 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 મોગલ અને જય ખીમેશ્વર મહાદેવ.